આજરોજ ચેરપર્સન શ્રીમતી રેખાબેન દવેના અધ્યક્ષસ્થાને જિલ્લા પંચાયત ભુજ ખાતે જિલ્લા કક્ષાની પીસી પીએનડીટી એડવાઇઝરી કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં રજિસ્ટ્રેશન માટે આવેલી નવી અરજીઓ તથા રિન્યુઅલ માટે આવેલી અરજીઓને મંજૂરી આપવામાં આવી હતી. આ બેઠકમાં પીસી પીએનડીટી અંગે કાયદાકીય સમજ માટે લોકોમાં જાગૃતિ આવે તે માટેના કાર્યક્રમો યોજવા, સમૂહ લગ્નમાં પ્રતિજ્ઞા સંદેશ મોકલવા, મહિલા કોલેજમાં જનજાગૃતિ અંગે કાર્યક્રમો યોજવા, બેટી વધાવો અંતર્ગત એકથી વધુ દીકરીઓના વાલીઓનું સન્માન કરવું, ફેમિલી પ્લાનિંગ કાર્યક્રમો યોજવા જેવી બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર મિતેશ ભંડેરી, પીસી પીએનડીટી એડવાઇઝરી કમિટીના સભ્ય શ્રીમતી કાંતાબેન સોલંકી અને પન્નાબેન જોશી, જીકે જનરલ હોસ્પિટલના ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર પ્રફુલાબેન કોટક, પીડિયાટ્રિશિયન ડોક્ટર મિત કણસાગરા ઉપસ્થિત રહ્યા હતા.